હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું નવથી અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના મહત્વના કરંટ અફેર્સ, જે તમને ચોક્કસથી આવનારી પરીક્ષામાં ખૂબ મદદરૂપ થશે. અને જો તમે ડીવાયએસઓની પરીક્ષામાં બેસવાના હોય તો તમે મારા વિડીયો જોવાનું ભૂલતા નહીં, નહીં તો તમને ખરેખર ગેરફાયદો થશે. પરંતુ વિડીયોને તમે શરૂઆતથી લઈને અંત સુધી જોશો તો જ તમને ખ્યાલ આવશે કે કન્ટેન્ટ કેવું છે. અને હા, જીસીઈઆરટી બેઝ એમસીક્યુનો મેં છઠ્ઠો પાર્ટ મૂકી દીધો છે, તમે એ જોવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. એક બે પાર્ટ જે હોય છે પ્રકરણ, એમાંથી મેં લગભગ પચાસ ક્વેશ્ચન અને બધા પચાસ ક્વેશ્ચનમાં બધી જ ડિટેલ એક એક ઓપ્શન માટેની ડિટેલ નીકાળી છે. એટલે કે ઓલમોસ્ટ તમારું એક એક પેજ ઉપરથી મેં ક્વેશ્ચન નીકાળીને ખૂબ મહેનત કરી છે. તો તમે ખરેખર એમ લાગતું હોય કે મારે જોવું જોઈએ, તમારે માર્ક્સ જોઈતા હોય, મેરિટમાં આવવું હોય તો એ વિડીયોને જોવાનું ભૂલતા નહીં. સાથે સાથે એકથી દસ ઓગસ્ટના મહત્વના દિવસો એની થીમ સાથે મૂક્યા છે. એ સિવાય સ્ટેટિક જીકેમાં પણ મેં કંઈક મૂક્યું છે, એ પણ તમે જોઈ લેજો. બરાબર છે. ભારતની જે અગત્યની ચળવળ હતી ભારતની સ્વતંત્રતાની, એની સાલ સાથે મૂક્યું છે સ્ટેટિક જીકેમાં. એ એટલા માટે મૂક્યું છે કે જાણે ઘણી બધી પરીક્ષા હોય છે તો એમાં પૂછાતું હોય છે, યર વાઇઝ એને ગોઠવવાનું, તો તમારું કામ આસાન થઈ જાય એટલા માટે, રાઈટ? તો ચાલો હવે બિલકુલ પણ સમય નહીં બગાડીએ આપણે, બરાબર? જે જે વિડીયો મૂક્યા છે વિડીયોઝમાં એ તમે જોઈ લેજો. લાસ્ટ થ્રી ડેઝમાં સ્ટેટિક જીકેમાં જ મેં મૂક્યા છે, તો તમને ખરેખર ખૂબ ઉપયોગી થશે, બરાબર? હવે ચલો આપણે સીધા આવી જઈશું આજના પ્રથમ પ્રશ્ન તરફ. પોર્ટ શિપિંગ અને જળમાર્ગના કેન્દ્રીય મંત્રી કોણ છે? સર્બાનંદ સોનોવાલ, રાઈટ? યાદ રાખજો. એમણે કોસ્ટલ શિપિંગ બિલ રજૂ કર્યું. તેમાં કયા વર્ષ સુધી દરિયાકાંઠાના કાર્ગો સર્વિસની બસો સર્વિસને બસો ત્રીસ મિલિયન ડોલર સુધી લઈ જવાનો લક્ષ્યાંક આપ્યો છે? બે હજાર ત્રીસ, બે હજાર સત્યાવીસ, બે હજાર પાંત્રીસ કે બે હજાર ચાલીસ? Either thirty, twenty seven, thirty five or forty, right? તો અહીં આપણો જવાબ શું આવશે? Option A, two thousand thirty, right? આ કાયદો નવ નવા નવ દરિયાકાંઠાના રાજ્યો અને ચાર કેન્દ્ર શાસિત પ્રદેશ. હવે તમારે મને નવ દરિયાકાંઠાના પ્રદેશ કહેવાના છે, રાજ્યો અને ચાર કેન્દ્ર શાસિત પ્રદેશ કયા છે, બરાબર? લક્ષદ્વીપ ને આંદામાન તો તમને સૌને ખ્યાલ હશે. એ સિવાયના બીજા બે મને, ચલો એક હું કહી દઉં છું, દીવ દમણ પણ કહી દઉં છું. હવે ચોથું તમારે મને શોધીને કહેવાનું છે કે કયું યુટી છે કે જે દરિયા કિનારે વસેલું છે, રાઈટ? અને નવ રાજ્યો, તો એમાં ફેલાયેલા અગિયાર હજાર અઠ્ઠાણું કિલોમીટર લાંબા વ્યૂહાત્મક દરિયાકાંઠાની વિશાળ અને વિશાળ વિશાળ સંભાવનાઓને ઉજાગર કરશે. બે વખત લખાઈ ગયું છે. કેન્દ્રીય બંદર શિપિંગ મંત્રાલય, જળમાર્ગ મંત્રાલય આ બિલ રજૂ કર્યું હતું. કોણે રજૂ કર્યું હતું? તો સર્બાનંદ સોનોવાલે. શેની હેઠળ છે? તો તો ભાગ Shipping Act, Merchant Shipping Act ઓગણીસો અઠ્ઠાવન, ભાગ તમારે યાદ રાખવાનો છે. એક્સ એટલે યાદ શું આવશે? ટેન, રાઈટ? અને આઈવી એટલે બોલો, તમને ખ્યાલ હોય રોમન આંકડાઓ તો મને કહેશો. હું તમને એની ટ્રીક કહું છું. ચાલો એક મિનિટ ફ્રેન્ડ્સ, પાણી પી લો. હવે જો એક્સ એટલે હંમેશા દસ થાય છે, રાઈટ? આઈવી એટલે દસ, પાંચ, પાંચ માઇનસ એક ચાર, બરાબર? વીઆઈ હોય તો વી એટલે પાંચ થાય અને આઈ એટલે વન થાય. કોઈ પણ રોમન અંક હશે ને તો એ ત્રણથી વધારે રિપીટ આઈ નહીં થાય, બરાબર? તો એક્સ એટલે દસ, એટલે દસ પ્લસ ફોર, ફોર એટલે ચૌદ. તો દસ પ્લસ ફોર કેટલા થયા? ચૌદ થઈ ગયા. ટેન પ્લસ ફોર ફોર્ટીન થઈ ગયા, એટલે ભાગ ચૌદ. તો તમારે એના જે પાંચ, તમારે ખરેખર રોમન અંક શીખવાના હોય, ઘણી વખત એક્ઝામમાં પૂછાય છે, તો તમારે રોમન અંક શીખવા હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો કે રોમન અંક કઈ રીતના ક્રેક થાય છે. તમને યાદ ના રહે દરેક રોમન અંક, રાઈટ? તો તમને યાદ ના રહેતું હોય તો એની રીત હોય છે કે જેમ કે વી એટલે ફાઈવ વન ટુ થ્રી, ત્રણ આઈ છે તો એ ત્રણ આઈ ત્રણ ત્રણ આઈ ત્રણથી વધારે વખત રિપીટ ના થાય. પછી ફાઈવ માટે વી હોય છે, એક્સ માટે ટેન હોય છે. ડબલ એક્સ આપે તો ટ્વેન્ટી થાય, ટેન પ્લસ ટેન, રાઈટ? તો તમને એમ પૂછે ડબલ એક્સ ડબલ આઈ પૂછ્યું હોય તો તમારું એ નંબર કયો થાય? બાવીસ થાય. કેમ? તો ડબલ એક્સ એટલે એક્સ એટલે ટેન પ્લસ ટેન અને ડબલ આઈ એટલે એક વત્તા એક બે, બાવીસ થઈ ગયા. તો રોમન અંકને એ રીતના કરવાના હોય છે. તો તમારે શીખવું હોય તો મને ચોક્કસથી કહેજો, હું તમને એને શીખવાડી દઈશ, રાઈટ? બિલ દરિયાકાંઠાના શિપિંગ માટે એક રાષ્ટ્રીય ડેટાબેઝ, આ બિલમાં શું છે? તો દરિયાકાંઠાના શિપિંગ માટે એક રાષ્ટ્રીય ડેટાબેઝ બનાવવાની જોગવાઈ કરે છે. અધિકૃત અને નિયમિત પ્રમાણે અપડેટ થયેલા ડેટા ડેટા એને એક્સેસ કરવામાં સક્ષમ બનાવશે. સંભવિત રોકાણકારો, સરકારી વિકાસ યોજનાઓ, નીતિ પ્રાથમિકતા વગેરેની માહિતી રાખશે અને તેમજ આ બધા અંગેની પારદર્શિતા દર્શાવશે. બિલનો હેતુ જહાજો, વિદેશી જહાજો પર ભારતની નિર્ભરતા ઘટાડવાનો છે, બરાબર છે? જેનાથી વિદેશી વિનિમયનો પ્રવાહ અટકે. ક્લિયર? આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. પછી અગત્યનો ક્વેશ્ચન છે, વંદે ભારતના ઇન્ટિગ્રેટેડ કોચ ડેપો, બરાબર? ઇન્ટિગ્રેટેડ કોચ ડેપો માટે ગુજરાતના કયા સ્થળની પસંદગી કરવામાં આવી છે? બોલો. Option A Dahod, option B Surat, option C Ranavav, option D Panchmahal. બોલો, તમને ખ્યાલ હોય તો બોલો, શું આવશે? દાહોદ આવશે કે પછી સુરત આવશે કે પછી રાણાવાવ આવશે કે પંચમહાલ આવશે? બોલો બોલો બોલો. તો અહીં આપણો જવાબ આવશે દાહોદ નહીં આવે, રાઈટ? દાહોદ નહીં આવે. કેમ? તો દાહોદમાં કેવા એન્જિન બનવાના છે? લોકોમોટિવ એન્જિન હોર્સ પાવર આપણે કંઈક ભણ્યા હતા, રાઈટ? યાદ છે? શું ભણ્યા હતા? બોલો, યાદ હોય તો મને કહી દો, પછી હું આગળ વધું. બોલો, યાદ છે કે હું કહું? ચલો, અહીંયા આપણો જવાબ શું આવશે? અહીં આપણો જવાબ આવી જશે રાણાવાવ. પોર ક્યાં આવ્યું છે રાણાવાવ? પોરબંદર. તો આવશે આપણો જવાબ ઓપ્શન સી. ડી નથી આવતો ભાઈ, આપણો જવાબ આવશે રાણાવાવ, રાઈટ? રાણાવાવ ખાતે મળશે, બનશે. કેવા? તો ઇન્ટિગ્રેટેડ કોચ વંદે ભારતના. કોણે માહિતી આપી છે? તો મનસુખ માંડવિયાએ, બરાબર? ભારતમાં વંદે ભારત ટ્રેન માટે કેટલા ફાળવેલા છે? એકસો પાંત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ. અત્યાધુનિક ઇન્ટિગ્રેટ કોચિંગ ડેપો નિર્માણની મંજૂરી મળી છે, જે આપણા ગુજરાતમાં ફરીથી બનશે રાણાવાવ. હવે નવ, આપણે તમને યાદ હોય, ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન બનવાના છે દાહોદમાં. કેટલા? નવ હજાર હોર્સ પાવર વાળા. મેં તમને પહેલા પણ રિપીટ બોલી હતી, અત્યારે ફરીથી કરું છું, એટલે આમાં કન્ફ્યુઝ ના થતા. વંદે ભારત માટેના ડેપો, એન્જિન ડેપો બનશે તો રાણાવાવ પોરબંદર ખાતે, જ્યારે લોકોમોટિવ એન્જિન માટે બનશે તો એ દાહોદ આવશે, નવ હજાર હોર્સ પાવર માટે, યાદ રાખજો, બરાબર?
હવે આ પ્રોજેક્ટ હેઠળ રાણાવાવ ખાતે વંદે ભારત ટ્રેનની જાળવણી, સાર સંભાળ માટે જરૂરી તમામ આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ કરવામાં આવશે. બરાબર, આટલું યાદ રાખજો. હવે આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં કયા જિલ્લાને તેનું એકસો નવ્વાણુંમું અર્બન ફોરેસ્ટ મળ્યું છે? Option A Rajkot, option B Porbandar, option C Kutch, option D Ahmedabad. બોલો, બહુ અગત્યનો ક્વેશ્ચન એટલા માટે છે. ઓપ્શન ડી આવશે અમદાવાદ. બરાબર, ચાર હજાર ચારસો ચોસઠ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. પંચાવન લાખ રૂપિયાનો ખર્ચો થયો છે. બરાબર, આ ગાર્ડન ડેવલપ કરવામાં આવે છે પંચાવન લાખના ખર્ચે. સાગ, ખેર, વાંક, સીસુ, અર્જુન સહિતના બધા વૃક્ષો વાવેલા છે. કેમ અગત્યનું છે? તો બિરસા મુંડા જયંતિ નવ ઓગસ્ટના દિવસે કયો દિવસ હતો? Indigenous People Day, right? World Indigenous People Day. એ દિવસે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિનું, એમની મૂર્તિનું અહીંયા અમદાવાદ ખાતે અનાવરણ કરવામાં આવ્યું હતું, એટલા માટે અગત્યનું છે. પછી બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, તમે લખી રાખજો કે આમાંથી પ્રશ્ન આવશે જ. વિશ્વ સિંહ દિવસની ઉજવણી ગુજરાતમાં ક્યાં કરવામાં આવી? Option A Gir Somnath, option B Junagadh, option C Devbhumi Dwarka, option D Amreli. બહુ ફટાફટ બોલી ગઈ નહીં હું? ચાલો, તો આપણે જોઈ લઈશું અહીંયા આપણો શું જવાબ આવશે. તો અહીંયા આપણો જવાબ થઈ જશે ઓપ્શન સી દેવભૂમિ દ્વારકા. ક્યાં થશે? દેવભૂમિ દ્વારકા ખાતે. શેની ઉજવણી? તો વિશ્વ સિંહ દિવસની ઉજવણી. બરાબર છે. અ ચલો, મને એમ કહેશો તમે પહેલી ઓગસ્ટ કયો દિવસ ઉજવવામાં આવે છે? છઠ્ઠી ઓગસ્ટ. ચલો, પહેલી નહીં, પહેલી ઓગસ્ટ તો વર્લ્ડ વાઇડ વેબ ડે આવે છે, બરાબર. એ સિવાય કયો દિવસ છે? વર્લ્ડ લંગ્સ કેન્સર ડે છે. એ સિવાય પણ ત્રીજો એક ડે છે, એ તમારે મને કહેવાનું છે. બરાબર છે. પછી આવશે સીધા આપણે જઈએ તો છઠ્ઠી ઓગસ્ટ તો હિરોશીમા ડે, રાઈટ? પછી સાતમી ઓગસ્ટ તો ભાલા ફેંક ડે. પછી એવી રીતના મેં આખું એક થી દસ ઓગસ્ટના જે એકદમ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે ને એ એની થીમ સાથે બનાવ્યા છે. પછી વિશ્વ સ્તનપાન સપ્તાહ દિવસ તો સપ્તાહ ક્યારથી ઉજવાય છે? તો પહેલી ઓગસ્ટ થી સાતમી ઓગસ્ટ. હવે આપણે અહીંયા આવી જઈશું વિશ્વ સિંહ દિવસ. તો વિશ્વ સિંહ દિવસ ક્યારે ઉજવાય છે? દેવભૂમિ દ્વારકામાં ઉજવાય છે, બરાબર. આ વર્ષે ત્યાં ઉજવાયો છે. એમાં કોણે કોણે હાજરી આપી હતી? તો બધા જે પર્યાવરણને લગતા હોય એ બધા આવી જશે, બરાબર. અને દેવભૂમિ દ્વારકામાં ક્યાં? તો વન્યજીવ અભયારણ્ય કયું? બરડો, ત્યાં. પ્રથમવાર વિશ્વ સિંહ દિવસ ક્યારે ઉજવાયો હતો? તો બે હજાર તેરમાં. દસમી ઓગસ્ટે બીજો પણ એક દિવસ આવે છે.
પછી સાતમી ઓગસ્ટે પણ અલગ અલગ દિવસ છે. અચ્છા, તમને તમને ખ્યાલ હશે કે સૌથી વધારે એશિયાઈ સિંહ ફક્ત ને ફક્ત આખા એશિયામાં ભારતના ગુજરાતમાં જ જોવા મળે છે, એનું હેબિટેટ છે, રાઈટ? સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, બરાબર? અત્યારે હાલ કેટલા સિંહ છે? બત્રીસ ટકા વધ્યા છે. આઠસો ને એકાણું સિંહની વસ્તી છે. પૂછાશે, યાદ રાખજો, સીધો એક વન લાઇનર ક્વેશ્ચન બની જશે, રાઈટ? બરડા વન્યજીવ અભયારણ્ય પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લા વચ્ચે એકસો બાણું પોઈન્ટ એકત્રીસ ચોરસ કિલોમીટરમાં ફેલાયું છે. બરડો એશિયાઈ સિંહના બીજા ઘર તરીકે ઉભરી આવ્યું છે. આજે એકસો તેતાલીસ વર્ષ ફરીથી ફરીથી અહીંયા સિંહનો વસવાટ શક્ય બન્યો છે, એટલા માટે એને બીજું રહેઠાણ કહેવામાં આવે છે. જો હવે હું નથી કહેતી, બરડા વિસ્તારમાં આજે એકસો તેતાલીસ વર્ષ પછી ફરીથી સિંહોનો વસવાટ શક્ય બન્યો છે, જેના લીધે બરડો સિંહનું આ બીજું રહેઠાણ બની ગયું છે. મુળુભાઈ બેરા, પ્રાથમિક વન પર્યાવરણ મંત્રી, ગુજરાત, બરાબર? યાદ રાખજો. અને આ બધું જ મેં ડેટા ઓનલાઈન લીધો છે, ટ્વિટર હેન્ડલ ઓફિશિયલ એકાઉન્ટ એમના હોય છે સરકારના એમાંથી. આ સિવાય એશિયાઈ સિંહના સંરક્ષણ માટે સરકાર શું કરશે? તો rapid response team, lion hospital, wild life ambulance, બધી જ સેવાઓ ટ્વેન્ટી ફોર બાય સેવન ઉપલબ્ધ કરશે, right? Project lion, project lion ક્યારે લોન્ચ થયો હતો? બે હજાર વીસમાં. અચ્છા, હવે પ્રોજેક્ટ લાયન આવ્યો છે તો બધા જ પ્રાણીઓ અંગેના દિવસો વિશેનો મેં વિડીયો બનાવેલો છે, તેમજ કયા પ્રાણીઓ માટે કયું પ્રોજેક્ટ કયા વર્ષે શરૂ કરવામાં આવ્યું હતું એનો પણ મેં વિડીયો બનાવ્યો છે. અને જે આપણી પર્યાવરણ ટોપિક છે આપણો, એની અગત્યની રીતે એ ખૂબ અગત્યનો છે એની રીતે, રાઈટ? તો તમે એ મારો જૂનો વિડીયો જરૂરથી તમે જોજો, નહીં તો તમને ખરેખર ગેરફાયદો થશે. જો એમાંથી પ્રશ્ન આવ્યો ને તમારો માર્ક જતો રહેશે, નહીં ખબર હોય તો. કારણ કે મેં છે અલગ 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 બધું ડેટાના બદલે મેં તમને એક અલગ ડેટા પ્રોવાઈડ કરી દીધો છે. કેવું? તો કયા દિવસે કયા પ્રાણીઓ માટે પર્યાવરણીય દિવસો ઉજવવામાં આવે છે એ માહિતી મેં તમને એક જ વિડીયોમાં આપી. એ સિવાય પ્રાણીઓ માટે અલગ અલગ પ્રોજેક્ટ વર્ષ શરૂ કર્યું હતું, તે પ્રોજેક્ટ વર્ષ આપ્યું છે, જેથી કરીને તમારે જોડકાના સ્વરૂપે આવે ને તો પણ તમને આવડશે. એટલે એક વખત એટલી રિક્વેસ્ટ કરીશ, ત્યાં તમે જજો, વિડીયો જોજો અને પછી તમારા મિત્રોને એ શેર કરજો. એવું હશે તો હું કમેન્ટ બોક્સમાં એ વિડીયોને શેર કરી દઈશ નીચે, જેથી કરીને તમે સરળતાથી ત્યાં જઈ શકશો, રાઈટ? બંને વિડીયોની લિંક હું શેર કરી દઈશ અને ખરેખર તમને ગમે તો મને ત્યાં એ કમેન્ટ મેં કરી છે એની નીચે લાઇક બટન દબાવી દેજો. દસ ઓગસ્ટ કયો દિવસ ઉજવાય છે ફરીથી? તો વિશ્વ જીવ ઈંધણ દિવસ એટલે કે biofuel day, world biofuel day દસ ઓગસ્ટના રોજ ઉજવાય છે. શું હતી થીમ? તો biofuel a sustainable pathway to net zero. આ જ દિવસે નવમી ઓગસ્ટ, આ જ દિવસે અઢારસો ને કયું મને પરફેક્ટલી હું ભૂલી ગઈ છું સાલ, હું તમને કમેન્ટ આમાં લખી દઈશ. તો એ દિવસે રૂડોલ્ફ રૂડોલ્ફે ડીઝલ એન્જિન ચલાવ્યું હતું. મગફળીના તેલમાંથી, મગફળીના તેલથી એન્જિનનું સફળ પરીક્ષણ કર્યું હતું. એની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે, યાદ રાખજો. અને આ અગત્યનો ક્વેશ્ચન છે, ઇન્ટરનેશનલ લેવલનો છે. Global Plastic Pollution for Summit Pollution Summit ક્યાં યોજાઈ હતી? Option A U A E, option B U S A, option C Geneva, option D Hague. તો અહીં આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી જ્યુનેવા, યાદ રાખજો. પાંચમી થી ચૌદ ઓગસ્ટ સુધી ચાલશે. મુખ્ય હેતુ સમુદ્ર પ્રદૂષણ ઓછું કરવાનું છે. પેરિસ સંધિ બાદ આ પર્યાવરણને લગતી મહત્વની સંધિ કહેવાય છે. તમને ખ્યાલ હશે કે દર વર્ષે ચારસો સાહીઠ મિલિયન ટનથી પણ વધુ પ્લાસ્ટિક ઉત્પાદન થાય છે, જેમાંથી માત્ર નવ ટકા જ રિસાયકલ થાય છે. તો આ ઉત્પાદન ઓછું કરવાનો હેતુથી શરૂ કરવામાં આવ્યું છે. ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ, એલાયન્સ લખવાનું રહી ગયું છે. એકસો સાતમો સભ્ય કોણ બન્યું? ફ્રાન્સ, મોરિશિયસ, ભારત કે મોલ્ડોવા? બોલો. It was France, it was Mauritius, it was a Bharat કે it was a Moldova, right? Maldives નથી, ઓકે, મોલ્દીવ્સ નથી, તો મોલ્ડોવા આવશે. કેવું? Option D Moldova. ક્યાં નિર્ણય લીધો? તો સાતમી રિજનલ સમિટ ચીલીમાં યોજાઈ હતી ત્યાં. મોરેશિયસ સૌથી પહેલો આફ્રિકન કન્ટ્રી હતો કે જેણે આ આઈએસએ ના કન્ટ્રી પાર્ટનરશિપ ફ્રેમવર્ક સાઇન કર્યા હોય. આઈએસએ મેં પૂછ્યું છે અહીંયા ભારત, તો ભારત જ સ્થાપના કરી છે, ભારત અને ફ્રાન્સે. ક્યારે? તો કોપ ટ્વેન્ટી વન હતી, બે હજાર પંદરમાં સમિટ મળી હતી એમાં. હવે મસ્ત મજાનો ક્વેશ્ચન મેં મૂક્યો છે, તમને સૌને વાંચેલું જ હશે, પરંતુ જો ક્વેશ્ચન આવું પૂછાય તો નવ ઓગસ્ટના રોજ કયો દિવસ ઉજવવામાં આવે છે? રાષ્ટ્રીય ભાલાફેંક દિવસ, વિશ્વ સંસ્કૃત દિવસ કે વર્લ્ડ ઇન્ડિજિનિયસ પીપલ ડે? તો અહીંયા મેં ઓપ્શન બી લખ્યું છે, મારે લખવાનું હતું ઓપ્શન સી જ લખવાનું હતું, રાઈટ? કારણ કે ઓપ્શન બી ના આવે, એ સમજાવું છું કેમ ના આવે. વર્લ્ડ ઇન્ડિજિનિયસ પીપલ્સ ડે પ્રથમવાર ઓગણીસો પંચાણુંમાં ઉજવવામાં આવ્યો હતો, રાઈટ? બની શકે બંને જવાબ આવી શકે, પણ નવ ઓગસ્ટ આ એમ પૂછે કે આ વર્ષે નવ ઓગસ્ટના રોજ પ્રશ્ન એવો હોય તો ઘણીવાર શબ્દો, અને આપણા ખબર છે હસમુખ કાકા આવ્યા છે, શબ્દોની કેવી મગજમારી ચલાવે છે, એમની રીતના જવાબ એમનો જ સાચો મનાવશે, રાઈટ? એટલા માટે તો વર્લ્ડ ઇન્ડિજિનિયસ પીપલ્સ ડે પ્રથમવાર ઓગણીસો પંચાણુંમાં ઉજવવામાં આવ્યો હતો. ગુજરાતમાં સુરતના માંડવીમાં ઉજવવામાં આવ્યો, યાદ રાખજો.
હવે હવે હું કહું, મેં તમને કહ્યું ને કે આ વર્ષે તો આ વર્ષે વિશ્વ સંસ્કૃત દિવસ આ વર્ષે નવમી ઓગસ્ટે આવ્યો છે. કેમ? તો એ શ્રાવણી પૂનમના દિવસે વિશ્વ સંસ્કૃત દિવસ ઉજવવામાં આવે છે. નાઇન્ટીન સિક્સટી નાઇનથી ઉજવવાતો હતો શ્રાવણી પૂનમના દિવસે, એટલા માટે મેં તમને આવો પ્રશ્ન મૂક્યો હતો. ભાલા ફેંક ડે તો જૈસે કે મેં હમણાં જ કહ્યું હતું કે સાત ઓગસ્ટ કેમ ઉજવવામાં આવે છે સાત ઓગસ્ટે ભાલા ફેંક દિવસ? તો ટોક્યો ઓલિમ્પિકમાં બે હજાર એકવીસમાં નીરજ ચોપડાએ આ દિવસે ગોલ્ડ જીત્યો હતો, તો એની યાદમાં ભાલા ફેંક દિવસ ઉજવવામાં આવે છે, જેવલિન થ્રો, રાઈટ? અચ્છા, જે બિરસા મુંડા બિરસા મુંડા એમની એકસો પચાસમી જન્મનીતિ જન્મ જયંતિ નિમિત્તે આ ઉજવવામાં આવે છે, બરાબર? આ વર્ષ કયું વર્ષ તરીકે ઉજવાશે? બિરસા મુંડા વર્ષ તરીકે. તમારે મને કહેવાનું છે હા કે ના. હા હોય તો વાંધો નહીં અને ના હોય તો કયું વર્ષ ઉજવશે એ કહેવાનું છે. બિરસા મુંડાનો જન્મ ઝારખંડમાં થયો હતો. થીમ શું છે? તો ઇન્ડિજિનિયસ પીપલ્સ એન્ડ એઆઈ, એટલે કે artificial intelligence, rights shaping future, આ એની થીમ છે, યાદ રાખજો. બે હજાર બાવીસ થી બત્રીસ ને દસકો જાહેર કર્યો છે સ્વદેશી ભાષાનો. શ્રાવણી પૂનમ એટલે વિશ્વ સંસ્કૃત દિવસ, સાત ઓગસ્ટ એટલે નેશનલ ભાલાફેંક દિવસ. હવે નવ ઓગસ્ટ બે હજાર પચીસ, તમારો આવનારી પરીક્ષામાં આ પ્રશ્ન આ રીતના ચોક્કસ આવશે, લખી રાખો કે નવ ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ નીચેનામાંથી કઈ ઘટનાના સો વર્ષ પૂરા થયા? આવી ગયો પ્રશ્ન. કઈ ઘટના બોલો? કાકેરી ટ્રેન લૂંટકાંડ, ભારત છોડો ચળવળ, રોલેટ એક્ટ કે પછી એક પણ નહીં? તો કાકેરી ટ્રેન ઘટના કાંડ થયો હતો, જે ટ્રેન લૂંટી હતી એ આ દિવસે લૂંટવામાં આવી હતી, ઓગણીસો પચીસ. કેટલા? નવ ઓગસ્ટ ઓગણીસો પચીસ ના દિવસે આ ઘટના ઘટી હતી, જેને નવ ઓગસ્ટ ઓગણીસો બે હજાર પચીસ ના રોજ શતાબ્દી પૂરી થઈ છે. કોણ કોણ હતું અંદર? લાહાડી રાજેન્દ્રનાથ લાહાડી, રામપ્રસાદ બિસ્મિલ, અશફાક અલ્લાહ રખા અને રોશનસિંહ દ્વારા આ લૂંટ ચલાવવામાં આવી હતી. જોકે ત્યારબાદ ચારેયને ફાંસી મળી હતી, તો યાદ રાખી લેજો. બસ, હવે આ આપણો લાસ્ટ ક્વેશ્ચન હતો, રાઈટ? પછી ભારત છોડો ચળવળ પણ આજ દિવસે ઓગણીસો બેતાલીસમાં શરૂ થઈ હતી, રાઈટ? એનો પ્રસ્તાવ આઠમીએ મુકાયો હતો ને નવમીથી ચાલુ થઈ ગઈ હતી. તો બસ ફ્રેન્ડ્સ, આવી જ મસ્ત મજાની માહિતી જોઈતી હોય તો તમે મારી ચેનલ સાથે ચોક્કસથી જોડાયેલા રહેજો અને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો. Sharing is a caring. અને હા, સાથે સાથે એટલું રિક્વેસ્ટ જરૂર કરીશ કે તમે જીસીઈઆરટી બેઝડ પ્રશ્નોનો છઠ્ઠી સિરીઝ જરૂરથી જોઈ લેજો, તમને ખરેખર તેનાથી ખૂબ ફાયદો થશે. અને આખું જ ગુપ્ત સામ્રાજ્ય અંદર આવરી લીધું છે, નાની નાની વિગતો પણ મેં અંદર મૂકી છે, તો એ તમે બિલકુલ પણ ભૂલ્યા વગર જોવાનું ચૂકતા નહીં. બસ એટલી રિક્વેસ્ટ છે. અને આ વિડીયોની લિંક શેર કરજો, બરાબર છે? અને આ વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો બસ ફ્રેન્ડ્સ, હવે વિદાય લઈશું, ફરી કાલે મળીશું નવી માહિતી સાથે, નવા અંદાજ સાથે. તો ચલો friends, thank you for watching my video and have a nice day friends. Bye.